Good morning family, કેમ છો? સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે આપણા નવા vlogમાં. બધાની તબિયત પાણી તો સારા છે. અને મેં અત્યારે દાળ ભાત, ઓલા સોરી, દાળ ફ્રાય જીરા રાઈસ બનાવવા છે, તો ભાત બાફી નાખ્યા છે અને દાળ બાફી નાખી છે. અને હવે અત્યારમાં છે ને પેલા કાલ ગોળનું ખોખું લઈ આવી હતી ને, તે ગોળ તપાઈ દેવો છે. તમે હાલ પેલા ગોળ તપાઈ દો, પછી બીજું બધું કામ કરી નાખીએ. અને અમારા મીરાબેન આવી ગયા છે જો અત્યારે નાહી ધોવાઈને. કા મીરા, જય શ્રી કૃષ્ણ. અને અમારા ઓમુભાઈ છે ને બે ગયા છે. તો હાલો આપણે પેલા ગોળ તપાઈ દઈએ, પછી બીજું કામ કરીએ.
મેં ગોળ ભરે છે ને મીરાબેન આવી ગયા છે. કા મીરા?
મીરાબેન સવારમાં આટો મારવા આવવું જ પડે. કા મીરા? મજા ન આવે, આંટી મળવા આવવું પડે સવારમાં. હા, હું જો અહીં ગોળ તપાવવાનું પેલી વાર લઈ આવ્યા ને તો ઘટે ઘટે મદદ પાછો લઈ આવી. દવામાં તપતી ગઈ કદમું ભાઈ.
માસે બોલ, તને ખબર હે નહીં હોય હજી. તને ખબર છે? પડી જાય. વાગી જાય. એ બટકું ન ભરાય. આમ તો વાગી ગયું.
અત્યારે દવણું દળવા ગઈ હતી ને, દવણું દળાઈને આવીને તો કાકાને જો પંખો સારા રિપેર કરવા બોલાવે છે. આમાં પંખામાં છે ને અવાજ આવે છે, તો મેં ઓલે કમ્પ્લેન કરી હતી, કાકા આવ્યા છે રિપેર કરવા માટે. અને હું હજી દવણું દળાઈને આવી, દવણું નીચે મૂકીને આવી છું. મેં તો આમ લેતો આવશે ફટાફટ, કેમ કે દવણું થોડુંક વધારે હતું એટલે પંખો રિપેર કરાવી નાખીને પછી થોડુંક કામ છે મારે પતાવી દઉં. હજુ કપડાં હંકેલવાનું બાકી છે. બોલો ધમભાઈ, આવી ગયા તમે?
કઈ નહીં, આને ઉતાર.
હા, ધાર્મિક ભાઈ જો ટ્યુશનમાંથી આવી ગયા છે અને મેં ધાર્મિકે જમી લીધો ને અમારા ઓમભાઈ જમવા બેઠા છે. અને અત્યારે અમારે જવાનું છે મેચ જોવા, તો મેહુલની વાટ જોઈ છે. અને ધમભાઈ મેચ જોવા જાવ ધમભાઈ? હા, જવા ધમભાઈ.
ભાંડુ ભાંડુ.
આ જો અમારા ઓમભાઈ છે જમવા બેઠા છે અને ધમુભાઈ ભાઈ ગોળ મંગાવ્યો છે, ધમુભાઈ ગોળ આપે છે. તમે આજે આપણે મેચ જોવા જવાનું છે.
એટલે કઈ મેચ?
મેચ ઓલા લાલભાઈ સ્ટેડિયમમાં.
લાલભાઈ પણ કઈ મેચ? ઈ તો કે લાલભાઈમાં તો ઘણી મેચ હોય.
એ મને ન ખબર હોય, મેચ જોવા જવાનું છે.
કઈ આવે છે?
સચિન તેંડુલકરની બધા આવે છે.
બધા ત્યાં સ્ટાર બધા આવવાના છે.
સેલિબ્રિટી
સેલિબ્રિટી બધા આવવાના છે. હા.
મજા આવશે.
ધમુભાઈ મેચ બહુ ગમે ને એટલે જ જવું છે. જવું છે ને?
હા.
તો હાલો તૈયાર થઈ જાવ. કીધું નહોતું, મેં ચાલો અત્યારે તે કહી દઉં, અત્યારે યાદ આવ્યું તો મેં ચાલો કહી દઉં. તો ચાલો આપણે પણ ફટાફટ તૈયાર થઈ જાય. જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 8માં 10 બાકી છે. તો મેહુલની વાટ છે, તો મેહુલ આવે ને ત્યાં મા દીકરો ત્રણે જમીન નવરા થઈ જાય ને તૈયાર થઈ જાય. 8 વાગે પોગવા નતું પણ મેહુલ આવ્યા નથી, મેહુલ વગર ક્યાં જવું? તો હાલો આપણે તૈયાર થઈ જાય, ત્યાં આવી જશે મેહુલ. કાવું ભાઈ?
હલો મિત્રો, જય શ્રી રામ. તો જો આપણે જમી લીધું છે ને મમ્મી જો. હલો ને મમ્મી, જાવું ને તો મોડું થયું પછી.
બસ થોડું કામ કરી નાખું તો પપ્પા આવે ત્યાં હું નવરી થઈ જઈશ. પ્લેટફોર્મ સાફ કરી નાખું.
પપ્પા તમે પોગી જા, નીચે છે હવે.
હા તે બસ હમણાં થઈ જશે. પ્લેટફોર્મ સાફ કરી નાખું કાંઈ કામ.
તો ઉતાવળ રાખો, જો 8 વાગી ગયા ને 8 વાગે ત્યાં પોગવાનું હતું.
કામ તો કરીને જાવું ને, કામ એનું કઈ મૂકીને જવાય છે બધું.
હાલો ઉતાવળ રાખો.
થઈ જશે હો 2 મિનિટ. જો મેહુલ આવી ગયા છે ને ધાર્મિક ને મેહુલ બધા તૈયાર થઈ ગયા છે. અને ધમુભાઈ હમણાં મસ્ત બોલતા, શું બોલતા તમે હમણાં?
કઈ નહીં.
બોલ ને.
હા નહીં.
શું કહેતો તમે?
પણ મળવા જાઓ છો ક્રિકેટના દેવ સચિન તેંડુલકરને, તો અમે તમારી માટે લઈને આવ્યા છીએ ગોલ્ડન ચાન્સ, જેમાં અમે તમને મળવા દઈશું સચિન તેંડુલકર, અક્ષય કુમાર, અજય દેવગણ, અમિતાભ બચ્ચન, સૂર્યા દસ્તારને. તો આજે જ આવી જાઓ. અમે માત્ર ટિકિટ લઈને આવ્યા છીએ 99 રૂપિયા. આજે ટિકિટ બુક કરાવી દો, જે વિનય થશે અને અમે આપશું ટાટા પંચની કાર.
ધાર્મિકભાઈ તો કેવી એડવર્ટાઈઝ કરે છે, બોલતા આવડે છે ને મસ્ત. તો હાલો મેહુલ સ્વેટર ને એવું પહેરીને તૈયાર થઈ જાય. મેં સ્વેટર પહેરી લીધું છે ને ધમુભાઈ સ્વેટર પહેરી લ્યો હવે. ત્યાં ઠંડી બહુ છે, જાય સ્વેટર તૈયાર કર્યા તારું ભાઈનું બેયનું.
ભાઈનું તો છે.
તોય પહેરી લે, તોય બહાર બહુ ઠંડી હશે. તો હાલો હવે આપણે નીકળીએ, મોડું થઈ ગયું થોડું પણ હાલશે. જાય થોડીક વાર મજા આવે. મેહુલ આમ તો થાકી ગયા હોય એટલે થોડુંક મોડું થઈ ગયું છે.
ધીરે ધીરે.
એમાં ધમુભાઈ હેલા જાય છે ને આ બધા મેચ જોઈ જોઈને હવે ઘરે જાય છે. જો કેટલું પબ્લિક જોવા આવેલું, જુઓ બતાવું તમને.
બધા બહાર દોડા બધા બધી ગયા.
જો બધા મેચ જોઈને આવે છે અને અમે જઈએ છીએ. જો કેટલું પબ્લિક જોવા આવેલું છે. અમે તો મેચ જોવા પહોંચ્યા ને મેચ પૂરી થઈ ગઈ છે, બધા બહાર આવવા માંડ્યા. જો અમે છે ને ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા તો 1.5 કલાક થઈ અહીંયા પહોંચવામાં. હા, ક્યાં છો?
बहुत कमाल का था।
હા,
ये जो एक सोची समझी स्ट्रैटेजी थी, क्या अंदर से आपको ये आया थी या आपको है?
બહાર નીકળી ગયા. હા.
जल्दी डबल टर्न डेफिनेटली और भी जल्दी लिया, क्योंकि थोड़ी रन रेट में ऊपर आ गए तो बहुत एग्जीक्यूट। बहुत कमाल की पारी खेली आपने और प्रदीप को भी मुबारकबाद, आपकी पूरी टीम को मुबारकबाद आज की जीत पे।
Match જોવા આવ્યા હતા, બહુ લેટ થઈ ગયો. જો બધા વૈયા ગયા, ખાલી થઈ ગયું આખું. જો બધા જાય છે. હાલો, હવે આપણે ઘરે જઈશું. જો આટલા હીરો અહીંયા આવવાના છે. તો આ બધા હવે જમવા બેસવાની તૈયારી કરે છે. આપણે અહીંથી બહાર નીકળીએ. અહીંયા ઉપર આટલા બધા છે, બતાવું.
પેલા નીચેથી જ ઉતારી લીધો ઓલું.
ઉપર જ નથી ચડવા દેતા. એ કે પતી ગયું છે,
કાંઈ નહીં, એકવાર પાછા આવશું આપણે
એ કે બધી સીટો ખાલી થઈ ગઈ બેન, પણ કે કોઈ નથી. મેં ખબર, મેં તમારા ઓલા હગા સિંહ બેઠા છે, પણ બધા વૈયા ગયા, કોઈ નથી.
આ મેચ તો દરરોજ છે.
6 ફેબ્રુઆરી લગી છે.
સોમવારે તો ઓલો અજય દેવગન ને ઓલો સાઉથ નો હીરો ઓલો.
કાલે અમિતાભ ના કાલે એમ આવવાના હતા તો કાલે વાળો મેળ ન પડ્યો તો આજે એમ. આ તો તમારા આજે ખાઈને જ હું ત્યાં જ 6 વાગે હું આવી હતી ત્યાં આવી.
હે વાહ ભાઈ વાહ, શાબાશ.
હે મોટા બાપા થઈ ગયો હશે.
જો આજે આ ગોલ્ડ લાવી હો. જો પ્લેન નીકળ્યું, એકદમ નજીક નીકળ્યું ત્યારે યાદ ને આવ્યું.
ઈ કે આમ તાર કાકા હું કે ઉપરથી પ્લેનમાં હું પડ્યો, મેં કીધું થઈ ગયો હશે.
જાય બધા ભેગા થઈ ગયા છે.
મને.
આજે પ્રીત છે, પ્રીત ને ધાર્મિક બે.
એટલે જ મેં કીધું મને ખબર પડે.
અમે જો અત્યારે મેચ જોવા આવ્યા હતા ને તો મને લાગી છે ભૂખ ને મેહુલ ને કોઈને ભૂખ નથી લાગી હતી, બેઠા છે ગાડીમાં. અને મને ભૂખ લાગી તો મારે ખાવી છે ફ્રેન્કી. તો જો અહીંયા ફ્રેન્કી બને છે, તો ફ્રેન્કીનો ઓર્ડર આપ્યો છે. તો આપણી મસ્ત મજાની ફ્રેન્કી બને છે જો. અને અહીંયા બધા ફ્રેન્કી ખાવા માટે બેઠા છે. તો ચાલો બધા મસ્ત મજાની ફ્રેન્કી ખાવા. ઓમે એને કોઈ ખાવી નથી, તો બનાવે છે. જો અહીં ફ્રેન્કી વાળા છે, ફ્રેન્કી ફર્સ્ટ. અમે જો મેચ જોવા ગયા હતા ને મેચ જોયા વગર પાછા આવ્યા અને પછી આંટો મારતા આવ્યા ઘડીક કદમ અને આવી ગયા ઘરે. અને અત્યારે ઘરે પહોંચ્યા ને તો 12:30 12:45 થઈ ગયો. અને ચાવી ગાડીમાં ભૂલી ગઈ, તો ચાવીને વાટે ઊભા છે, તાળું માર્યું છે. હું તો બે આવ્યા અને મેં ઓલા હું બે ગાડી પાર્કિંગ કરીશ તો અમને ફોન કરીશ, તે ગાડી લઈને હમણાં આવશે, સોરી ચાવી લઈને આવશે, ભૂલાઈ ગઈ. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો vlog આપણે અહીં પૂરો કરશું. તો કાલે ફરીથી મળશું નવા vlog સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને સીતારામ, બાય બાય.